બાપુ.
બોલો ને જયંતિભાઈ.
એલા, આ તો કોઈ રિવરફ્રન્ટ છે કે આ કોઈ બહાર વિદેશમાં આપણે બેઠા?
અલ્યા જયંતિભાઈ, આ એક સમય એવું હતું, અહીં કે નદી હતી અને અમે લોકો નાના છોકરાઓ હતા ને, અમે જાણ નાના ત્યારે નદીમાં જોવા આવતા હતા.
નદી. હા હા
આ બિલ્ડિંગ ને ગોળ પતંગ બિલ્ડિંગ, પતંગ બિલ્ડિંગ તમે ફરવા આવતા જોવા માટે.
હા હા
અમને નવાઈ લાગતી પતંગ બિલ્ડિંગ જોઈ.
હા હા
અત્યારે નવાઈ નહીં લાગતી. અને અત્યારે તો તમે જોવો તો ખરી, આ પાણી અહીંયા માટી હતી નહીં, અમે માટી પર રમતા.
એવો. ઓહો
અને આ માટીમાં રમીએ, આરોટીએ. અને અત્યારના છોકરા તો પેન્ટ બગડે તો પપ્પા નવા કપડા લઈ આવે. અને એ વખતે તમે એટલું ફરતા જયંતિભાઈ કે આ રિવરફ્રન્ટ, પછી આ અટલ બિહારી બ્રિજ બની ગયો.
ઓહો,
તમે જો આ બધી બિલ્ડિંગો કેવી બની, એ જગ્યાએ નદી હતી અને માટી હતી, એ પેલું પાણી તમે એ જુઓ ને, એ વખત તો પબ્લિક એટલી આવે, મેરો ભરાય, ઘોડા, ગધેડા, ગાડીઓ, મેળા, લારીઓ, ગાડીઓ બધું જોવા મળે.
વાહ. હા હા
અત્યારે તો રિવરફ્રન્ટમાં એટલું પાણી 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 પાણી, કઈ માટી જોવા મળતી.
ખરીદી કરવા આવ્યા? ખરીદી કરવા?
ખરીદી કરવા આવ્યા હતા, પણ આ તો જુઓ તો ખરા, જોઈને તો યાર વિચાર કરવા મળ્યો કે આપણા બ્રિજો, અટલ બ્રિજ, પતંગ હોટલ આ બધું એટલું બધું બની ગયું ને.
વાહ વાહ.
પહેલાના છોકરાઓ તો અત્યારે રમવા હતા. અમારે તો અત્યારે છોકરા પેન્ટ ફાટે તો કે પપ્પા નવી, અમારે તો દિવાળીમાં આ દિવાળી પેન્ટ લીધી હોય ને તો આ દિવાળી મા બાપ લઈ આલતા. એક વર્ષે એક જોડી કપડા લઈ આલે. સ્કૂલના કપડા ઠીકરા મારી જતા સ્કૂલ. અત્યારે છોકરા આટલી પાટી કે ના પહેરું પેન્ટ પપ્પા. એ વખત તો અમારા જમાનામાં તો બહુ.
હા હો.
અત્યારે તો જુઓ તમે, આ નદીમાં અત્યારે ગધેડા ફરતા જગ્યા તો જુઓ, સ્ટીમરો આવતા થઈ ગયા. દેખો, ગધેડા ફરતા હતા અને ઘોડા લઈને આવતા બધા, ઊંટો હોય, હાથી હોય, એવું લઈને આવતા. અત્યારે તો તમે જુઓ ખાલી, હા હા, જોવા તો ખરી કેવું થઈ ગયું, આખું સમય જ બદલી ગયો. અત્યારનું છોકરાના સ્વર્ગ જ લાગે, આમ સ્વર્ગ જેવું જ છે, એવું નહીં કે સ્વર્ગ નથી, પણ અમારા જમાનામાં જે સ્વર્ગ હતું ને એ ટેન્શન વગરનું હતું. અત્યારે તો છોકરાઓ સ્વર્ગ પણ ખર્ચા, જીવવાનો સમય આવ્યો હવે એ લોકોનો, પણ અમારા જેવું નહીં જીવે કે કે અમે જો સો વર્ષ કાઢીએ એ લોકો નહીં કાઢીએ કે જિંદગી જ એ રીતની છે.
વાહ બાપુ વાહ, જીવવાનો સમય આવ્યો.
અને મજા આવે છોકરાઓને અને સારું હોય, કુદરત કરે સારું, આપણે વિકાસ થઈ રહ્યો છે થોડો થોડો.
વાહ બાપુ વાહ. ઘટે ઘટે તો જિંદગી ઘટે.
એ જય માતાજી.